ભેસાણ police સ્ટેશન વિસ્તારમાં ભેસાણ ટાઉનના સોવારિયા પ્લોટમાં રહેતા ફરિયાદી પ્રવીણભાઈ મુરજીભાઈ સોલંકી, જેમની ભત્રીજી છે, આજથી 10-12 દિવસ પહેલાં આ ગુનાના આરોપી નંબર 2 લખનનાથ ઝવેરનાથ ડાંગર તેમના દીકરા યોગેશ સાથે ભાગી ગયેલી હોય, જે બાબતે આરોપી અને ફરિયાદી તમામ અડોશ પડોશમાં રહેતા હોય. આ બાબતનું મનદુખ રાખી આ આરોપીઓ ફરિયાદી અને ફરિયાદીના પરિવાર સાથે માથાકૂટ કરવા આવેલા. ત્યારબાદ એમને ભૂંડાબોલી ગાળો આપેલી અને વારાફરતી આવી પથ્થરો પથ્થરો ફેંકી અને ઈજા પહોંચાડેલી. આ જ્યારે પથ્થરો ફેંકવામાં આવેલા તે સમયે ફરિયાદીના પિતા મુરજીભાઈ ગાંડાભાઈ સોલંકી, જે 70 વર્ષના હોય, તેમને ઈજા થયેલી અને સારવાર માટે છે એ તેમને ભેસાણ હોસ્પિટલમાં લઈ ગયેલા. ત્યાં છે ભેસાણ police દ્વારા ભારતીય ન્યાય સંહિતાની કલમ 352 એટલે કે સુલેહ ભંગ કરી ઉશ્કેરવાના ઈરાદાથી ઈજા પહોંચાડવામાં આવે, તે બાબતનો ગુનો દાખલ કરવામાં આવેલો. ત્યારબાદ આ જે મુરજીભાઈ છે તેમની તબિયત વધારે ખરાબ થતાં જુનાગઢ સિવિલ હોસ્પિટલમાં સારવાર માટે લઈ આવવામાં આવેલા અને જ્યાં સારવાર દરમિયાન છે તેમનું ડેથ થયેલું. આ બાબતે ભેસાણ police દ્વારા ભારતીય ન્યાય સંહિતાની કલમ 103(1), 125A, 115(2), આ ઉપરાંત 54 અને જીપી એક્ટની કલમ 135નો ઉમેરો કરવામાં આવેલો. અને આ જે ગુનાના આરોપીઓ છે, આરોપી નંબર 1 રાહુલ લખનનાથ ડાંગર, લખનનાથ ઝવેરનાથ ડાંગર, સાગરભાઈ રામજીભાઈ, સંજયભાઈ રામજીભાઈ, ગીતાબેન લખનનાથ, વિજયભાઈ સંજયભાઈ, ચનાભાઈ ભીખાભાઈ, ગીતાબેન, રવિભાઈ જયંતિભાઈ, આ તમામને નવે નવ આરોપીઓની ધરપકડ કરવામાં આવેલી છે અને હાલ આ ગુનાની તપાસ ભેસાણ psi ચલાવી રહેલ છે.
સર, આ તમામ આરોપીઓ અન્ય કોઈ ગુનામાં સંડોવાયેલા?
હજુ સુધી એમના કોઈ ગુનાહિત ઇતિહાસ સામે આવેલો નથી, પરંતુ આ હવે તેમના છે રિમાન્ડની કાર્યવાહી કરવામાં આવશે હવે.